તું ના ભાવી ઉછેરી કરે તું ફટક પાસુ હવા કરે कतिका आतन बारे पडशो ध्यान राखजे तू तर थाए एकल लिए जाड़ा हर्खा रखी नहल आईता है को यह भटका वायम नो जो

તી ઉપડે <laughs> <laughs>

कती कोत क्या देखा तो नहीं दवा साथ तो ऐसी हां पंप लेन जो ना ये काम कर खड़ी कहीं बैठसी से ना बाबो जागीन क्या कोयो हो जाए ना એટલે કતીકાનો વારો પડી દે આયા આ બે આ તો આમ હારું રે કે હા હાલતોય ના હું દોહન ને હાલતો छोटू ભાભો હુતો ને કે આપણે ખાટલા ને પડખે તે હળુ હળુ હોય જોખમ લેવું કેમ હું કેમ એ જાગી જા હતો આ જાગી દે પણ આપણે કતિક ને મારશું તો એ ડોહો કતિકો રાડ્યો નાખશે ડોહો નહીં જાગી દે પછી આપણે હાલ શું હે કાંઈક વિચારવા તો દે વિચાર પૂછા પૂછ પૂછા પૂછ આવે સર અરવી સરપોલાં બોબો હોય તે તુ તોતુ જાજે ન આપણે માર ખાઈ ન ખાવાના ઓલાને મારવાનો છે એને જ મારવાનો હ આ હા હો આપણે છે ને હા ઓલા શિંડે થઈને વયુ જવાનું હા કે સમજાય ગયું હા ભલા વાકા વાકા વટવું પડે પણ આયથી ધ્યાન રાખીને જવાનું હો આ નક આડું હો કે આવજો ભાઈ આ હા

પછી હાલ લે તને હાલ નું કીધું હું કોઈ ડોહો થાગે ને તો આમ સારું આમ ફરીને આલો હતો જો તારો ડોહો જાગીજો તાર તાર કો જાવ આઠડવાનું ન ખોટ્યું ક્યાં તાર ડોગ ઓષો કરવાની શું જરૂર હતી હું કામ એક જ લઈ લઉં એમ આધરતી તાર કામ છે વાય હોય બધાય એય આયા તો દે હું આયા હું આયા તી દે ઓલા તારા દોહાનો જવાબ જો બોલાવે આપણને બોલાવે હો એ

કે તમે હુંતાક જાગો એમ મેં આવ્યા તા એમ જોવા આવ્યા તા કે હુંટો એ મને હું જ હોય ને થા તમે રાખી દીધા ક્યાં છોટો દાદા કેવા સારા મારા બેટાનું કંઈક પ્લાન તો છે પણ મોઢા મોડી ભોંસતા ને અમે આ હાટુ આવ્યો એમ તો પાકા હો શું કરવું છૂટો હવે હું કર્યા ગાય ફેરવી નથી

પાણી પીવું તમારે મારે પાણી પીવું નથી તમે બે અહીંયા બપોરે વસે આ ઢોકા લઈને હું આવ્યા એ મને કહો છોટો હવે મારે આગળ ખોટું બોલવાનું ખૂટી ગયું તું કંઈક પ્લાન એ હું તમને પૂછો તમે હું લેવા આવ્યા અહીંયા કેમ મોઢામાં હું મગ ભર્યા કેમ બોલ તમે અહીંયા તો આવ્યો હું લેવા આવ્યો હું લેવા

মানে কাই খুচ তো নে হে তে মই লওঁ

પણ મે કરા દાદા બોલ તો સેટ કરો વાહા ભાંગી દાદા જાવ જો ને પણ હા બોલી જાવ ને તો દઉં દો પણ હા તો કઈ છે મે જાઈ છે એમ જાઈ છે રીનો દીકરો તું મને ઓળખા હું મંગો ભોદર હે કઈ એકના પીસળા પડી દઉં હા મને કો હું લેવા આવ્યા હા બોલે તું તો બોલ મોટો મળે પણ તું મારું નામ હું કામ દેલા

મેં આ ખાદા મેં તો હા લેવા ખાધા ના